નમસ્કાર મિત્રો, ગઈકાલે હળવદ શહેરમાં ત્રણ રસ્તા પાસે આવેલ વિશ્રામ ગૃહ પાસેથી એક ટ્રક જે છે તે મોરબી એસઓજી પોલીસ અને હળવદ પોલીસની સંયુક્ત ટીમ દ્વારા ઝડપી લેવામાં આવી હતી અને આ ટ્રકમાંથી ચાર કોથળા જેટલો જે કંઈ નશીલો પદાર્થ છે એ ઝડપી લેવામાં આવ્યો હતો. જો કે એ ચારેય કોથળામાં પોસ્ટ ડોડા એટલે કે અફીણના જે ડોડવા, અહીંયા આપણે એને ઘણા ઠાલિયા પણ કહે છે, એટલે એ ઠાલિયા જે છે ચાર કોથળા ભરીને ઝડપી લેવામાં આવ્યા છે. આ રાજસ્થાન પાર્સિંગની આ ટ્રક છે, આર જે ઓગણચાલીસ જીએ સાઠ એકાવન નંબરની આ ટ્રક છે. એમના આ ટ્રકમાં મગ ભરેલા છે અને મગની આડમાં ચાર કોથળા જે ડોડવાના હતા, ડોડા જે હતા એના ભરેલા મૂકેલા હતા અને પોલીસને બાતમી મળી હતી અને બાતમીના આધારે હળવદ પોલીસ અને મોરબી એસઓજીની ટીમે શહેરના ત્રણ રસ્તા પાસે આવેલ વિશ્રામગૃહ પાસે આ ટ્રકની જે છે એ અટકાયત કરવામાં આવી હતી અને આ ટ્રક માલિક છે એટલે કે ટ્રક ચાલક છે, સાથે એનો ક્લીનર, એટલે આ બે શખ્સોની અટકાયત પણ કરવામાં આવી છે. અને નવ્વાણું કિલો છસો ને એંસી ગ્રામ જે ડોડવા છે, એટલે આ પાંચ મણ જેટલા મિત્રો ડોડવા થયા, એને ઝડપી લેવામાં આવ્યા છે અને હાલ આગળની જે કંઈ કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. બે શખ્સોની પણ અટકાયત કરવામાં આવી છે. સાથે જ જે વ્યક્તિએ ડોડવા મોકલાતા એનું નામ પણ જે છે ખોલવામાં આવ્યું છે અને હાલ અત્યારે જે કંઈ આગળની તપાસ છે તે ચલાવવામાં આવી રહી છે. એસઓજી પોલીસે બે શખ્સો અને એક જે મોકલનાર છે તેની સામે કુલ અત્યારે ત્રણ શખ્સો સામે ગુનો જે છે એ દાખલ કર્યો છે અને બાકીના જે કંઈ ખુલશે તો એની સામે પણ જે કંઈ કાર્યવાહી છે એ કાર્યવાહી કરવામાં આવશે. બે લાખ નવ્વાણું હજાર રૂપિયાની કિંમતના આ ડોડવા હતા, તેની સાથે બે મોબાઈલ કે જેની કિંમત દસ હજાર રૂપિયા અને વીસ લાખ રૂપિયાનો ટ્રક મળી કુલ ત્રેવીસ લાખ નવ હજાર ને ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ જે છે એ ઝડપી લેવામાં આવ્યો છે અને બે શખ્સોની અટકાયત પણ કરવામાં આવી છે. જ્યારે એકનું નામ પણ ખુલ્યું છે કે જે વ્યક્તિ હતો જેને આ ડોડવા મેકલા હતા તેનું નામ પણ ખોલવામાં આવ્યું છે. એટલે કુલ ત્રણ શખ્સો સામે હળવદ પોલીસ મથકે ફરિયાદ દાખલ થઈ છે અને આ ત્રણેય શખ્સો જે છે એ રાજસ્થાન રાજ્ય છે તેનો બાડમેર જિલ્લો છે ત્યાંના રહેવાસી છે. આ ત્રણેય, એમાં બેની અટકાયત થઈ છે, એક જે છે એ બાકી છે. જેની અટકાયત થઈ છે મિત્રો એના તમને નામ જણાવી દઉં તો દેદારામ નારાયણરામ જાટ, ઉંમર વર્ષ ચાલીસ, ધંધો ડ્રાઇવિંગ, રહે આડેલ, પણજી બેનીવાલ ધાની, થાણાનગર તાલુકો નોકડા, જિલ્લો બાડમેર, રાજસ્થાન. આ બધું કારણ કે આખું નામ એ બધા અટપટા છે, વરી પાછો મિત્રો જણાવી દઉં તો પહેલા નંબરનો જે આરોપી છે દેદારામ નારાયણરામ જાટ, ઉંમર વર્ષ ચાલીસ છે, બાડમેર જિલ્લાનો છે. બીજો ક્લીનર છે કે એનું નામ છે બાબુલાલ ગંગારામ જાટ, ઉંમર વર્ષ છવ્વીસ, કે જે પણ બાડમેર જિલ્લાનો જ છે, થાણાનગર તાલુકો નોકડાનો અને બાડમેર જિલ્લાના જ આ બંને શખ્સો છે. અને જ્યારે જે ડોડવા મોકલનાર શખ્સ હતો તો એનું નામ નવલરામ ગોદારા છે અને એનો મોબાઈલ નંબરને આપ્યો છે. આટલી માહિતી છે નવલરામ ગોદારા કે જેને આ પોસ્ટ ડોડવા જે છે એ ટ્રકમાં ભરી અને અહીં ક્યાંય દેવાના છે, કોને દેવાના હતા એનું નામ જે છે હજી ખુલ્યું નથી, પણ મોકલનાર કોણ છે એનું ખુલ્યું છે. એટલે અહીંયા કોણ આ જે આખા પાંચ મણ જેટલા ડોડવા જે છે મિત્રો એ ઉતારવાનું હતું એ હવે પોલીસ તપાસ કરશે ને ત્યાર પછી ખબર પડશે. તેની સાથે હાલ અત્યારે હળવદ પોલીસ દ્વારા આ ત્રણેય શખ્સો સામે જે છે ગુનો દાખલ કર્યો છે. નવલરામ ગોદારા છે તેને ઝડપી લેવા જે કંઈ.
લાલ ગંગારામ જાટ ઉંમર વર્ષ છવ્વીસ અને દેદારામ નારાયણરામ જાટ ઉંમર વર્ષ ચાલીસ, આ બંનેની અટકાયત કરવામાં આવી છે. અને હાલ હળવદ પોલીસ અને મોરબી એસઓજી પોલીસે પોસ્ટ ડોડાનું વજન થાય છે નવ્વાણું કિલો છસો ને એંસી ગ્રામ, કિંમત રૂપિયા બે લાખ નવ્વાણું હજાર ચાલીસ જે છે એટલી એની કિંમત થાય છે. એટલે નવ્વાણું કિલો ને છસો ને એંસી ગ્રામ મતલબ કે પાંચ મણ મિત્રો આ ડોડવા થયા. પાંચ મણ ડોડવા બે લાખ નવ્વાણું હજાર ને ચાલીસ રૂપિયાની કિંમત, સાથે બે મોબાઈલ કે જેની કિંમત દસ હજાર અને આ તમે જે અત્યારે ટ્રક જોઈ રહ્યા છો આરજે પાર્સિંગનો, રાજસ્થાન પાર્સિંગનો, એની કિંમત રૂપિયા વીસ લાખ મળી કુલ ત્રેવીસ લાખ નવ હજાર ને ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ છે તે ઝડપી લેવામાં આવ્યો છે. અને બંને આરોપીને પણ અટકાયત કરવામાં આવી છે અને ત્રીજા નંબરનો આરોપી જે છે એ હાજર નથી મળી આવ્યો, એટલે એની સામે જે કંઈ કાર્યવાહી છે એ કાર્યવાહી ઝડપી લેવાની કરવામાં આવી રહી છે. ઘણાતમાં સાંટા ચાલુ છે, ઘણા બધા મિત્રો પણ કહી રહ્યા છે, ગોગજીભાઈ કહી રહ્યા છે લાઈવ બરાબર નથી આવતું, થોડુંક નેટવર્ક ઇસ્યુ છે. અહીં આપણે પોલીસ સ્ટેશન નજીક છીએ મિત્રો, એટલે અહીં નેટવર્કનો ઇસ્યુ છે, પરંતુ ખાસ આ મિત્રો માહિતી આપવા માટે થઈ અને અત્યારે આપણે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર મળ્યા હતા મિત્રો. ખાસ દરેક મિત્રોને પણ વિનંતી કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરજો, ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય તો એમાં પણ હળવદ બ્રેકિંગના જે આઈડી છે એને ફોલો કરજો અને જો તમે યુટ્યુબમાં મિત્રો વિડીયો જોઈ રહ્યા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર મિત્રો અમારી સાથે જોડાયા તમામનો.